નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓમાં જે જુનિયર ક્લાર્કની ભરતી હતી તેના કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપીશ કે તમે કઈ રીતે તમારું એડમિટ કાર્ડ એટલે કે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. તો દોસ્તો, કોલ લેટર ડાઉનલોડ કરવા માટે તમારા રજિસ્ટ્રેશન ઈમેલ આઈડી અથવા રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર ઉપર એસએમએસ અથવા ઈમેલ દ્વારા એક લિંક આપવામાં આવી હશે, યુઝર આઈડી આપવામાં આવ્યું હશે અને પાસવર્ડ આપવામાં આવ્યો હશે. તમે ત્યાંથી સીધું જ કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. આ પ્રોસેસમાં હું તમને બતાવીશ કે લિંક દ્વારા કઈ રીતે ડાઉનલોડ કરી શકાય. તો મારી પાસે આ લિંક અવેલેબલ છે, હું એની ઉપર ક્લિક કરીશ એટલે નવી વિન્ડો ઓપન થશે અને ત્યાં તમારે "Click here to download admit કાર્ડનો ઓપ્શન આવશે. તમારે ક્લિક here ઉપર ક્લિક કરવાનું છે. તેની ઉપર ક્લિક કરશો એટલે નવી વિન્ડો ઓપન થશે. ત્યાં તમારો યુઝર આઈડી અને યુઝરનો પાસવર્ડ એન્ટર કરવાનો છે. તમે અહીંયા ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે તમારું લોગિન આઈડી, તમારું નામ અને ડાઉનલોડનો ઓપ્શન આવશે. અહીંયા તમારે ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું છે.